ગુજરાતમાં એકવાર ફરી જૈન અને પાટીદારનું કોમ્બિનેશન જે છે તે હવે સરકારમાં આવ્યું છે. એટલે કે જ્યારે વિજયભાઈ મુખ્યમંત્રી હતા, એ જૈન સમાજથી આવતા હતા, તે વખતે નીતિન પટેલ એટલે કે પાટીદાર સમાજથી આવતા ડેપ્યુટી મુખ્યમંત્રી હતા અને હવે પાટીદાર સમાજના મુખ્યમંત્રી છે ભૂપેન્દ્રભાઈ પટેલ, તો જૈન સમાજમાંથી આવતા harsh sanghvi અત્યારે નાયબ મુખ્યમંત્રી તરીકેની પોતાની શપથ ગ્રહણ કરી છે. આખું રાજકારણ જે છે એ જૈન અને પાટીદાર સમાજની આજુબાજુનું રાજકારણ અત્યારે કહેવાઈ રહ્યું છે. સૌથી પહેલા તો આપને એ દ્રશ્ય બતાવીએ કે આજે જ્યારે harsh sanghviએ પોતે શપથ ગ્રહણ કર્યા નાયબ મુખ્યમંત્રી તરીકેના.
હું હર્ષ રમેશકુમાર સંઘવી
ઈશ્વરના નામે
ઈશ્વરના નામે
સોગંદ લઉં છું કે
સોગંદ લઉં છું કે
કાયદાથી સ્થાપિત ભારતના સંવિધાન પ્રત્યે
કાયદાથી સ્થાપિત ભારતના સંવિધાન પ્રત્યે હું
હું સાચી શ્રદ્ધા અને નિષ્ઠા ધરાવીશ.
સાચી શ્રદ્ધા અને નિષ્ઠા ધરાવીશ.
હું ભારતના સાર્વભૌમત્વનું અને અખંડતાનું સમર્થન કરીશ
હું હું ભારતના સાર્વભૌમત્વનું અને અખંડતાનું સમર્થન કરીશ અને હું
અને હું ગુજરાત રાજ્યના નાયબ મુખ્યમંત્રી તરીકેના
ગુજરાત રાજ્યના નાયબ મુખ્યમંત્રી તરીકેના
મારા કર્તવ્યો
મારા કર્તવ્યો
શ્રદ્ધાપૂર્વક અને અંતઃકરણપૂર્વક બજાવીશ
શ્રદ્ધાપૂર્વક અને અંતઃકરણપૂર્વક બજાવીશ અને
અને ભય કે પક્ષપાત,
ભય કે પક્ષપાત,
રાગ કે દ્વેષ વિના
રાગ કે દ્વેષ વિના
તમામ લોકો સાથે
તમામ લોકો સાથે
સંવિધાન અને કાયદા અનુસાર
સંવિધાન અને કાયદા અનુસાર
ન્યાયપૂર્વક વર્તીશ.
ન્યાયપૂર્વક વર્તીશ.
હું
હું હર્ષ રમેશકુમાર સંઘવી
ઈશ્વરના નામે સોગંદ લઉં છું કે
ઈશ્વરના નામે સોગંદ લઉં છું કે હું
હું ગુજરાત રાજ્યના નાયબ મુખ્યમંત્રી તરીકે
ગુજરાત રાજ્યના નાયબ મુખ્યમંત્રી તરીકે
જે કોઈ બાબત
જે કોઈ બાબત
મારી વિચારણા માટે લાવવામાં આવશે
મારી વિચારણા માટે લાવવામાં આવશે અથવા
અથવા મારા જાણવામાં આવશે
મારા જાણવામાં આવશે
તેની જાણ
તેની જાણ
એવા નાયબ મુખ્યમંત્રી તરીકેના
એવા નાયબ મુખ્યમંત્રી તરીકેના
મારા કર્તવ્યોના યોગ્ય પાલન માટે
મારા કર્તવ્યોના યોગ્ય પાલન માટે
આવશ્યક હોય તે સિવાય
આવશ્યક હોય તે સિવાય
પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે
પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે
કોઈ પણ વ્યક્તિ અથવા વ્યક્તિઓને કરીશ નહીં
કોઈ પણ વ્યક્તિ અથવા વ્યક્તિઓને કરીશ નહીં અથવા
અથવા તેની કે તેમની આગળ
તેની કે તેમની આગળ
તેને પ્રકટ કરીશ નહીં.
તેને પ્રગટ કરીશ નહીં.
ધન્યવાદ.
ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીનું રાજકારણ પાટીદાર અને જૈન સમાજની આજુબાજુ ફરી રહ્યું છે તેવું સતત કહેવામાં આવી રહ્યું છે અને તેવામાં એકવાર ફરી એ સાબિત થઈ રહ્યું છે કે ગુજરાતમાં જ્યાં મુખ્યમંત્રી પાટીદાર હોય છે તો હવે ડેપ્યુટી મુખ્યમંત્રી તરીકે harsh sanghvi રહેશે. એટલે harsh sanghviને અત્યાર સુધી ગૃહ વિભાગનો હવાલો સોંપવામાં આવ્યો હતો, તેઓ હવે નાયબ મુખ્યમંત્રી તરીકેનો ચાર્જ લેશે અને સાથે સાથે હવે એ પણ જોવાનું રહેશે કે ગૃહમંત્રી તરીકે harsh sanghvi જે છે તેઓ ચાલુ રહેશે કે પછી અન્ય કોઈ જે મંત્રી બન્યા છે તેમને આપવામાં આવશે. એટલે ક્યાંક ને ક્યાંક રાજકારણ હવે ફરીથી જૈન સમાજ અને પાટીદાર સમાજની આજુબાજુ આપણને ગુજરાતમાં જોવા મળશે અને આની ઇમ્પેક્ટ શું આવશે, આનાથી શું થશે એ પણ જોવાનું રહેશે, કારણ કે ક્યાંક વિપક્ષને પણ અત્યાર સુધી harsh sanghvi પર આરોપ પ્રત્યારોપ કરવાનો મોકો મળતો હતો. હવે ફરીથી harsh sanghviને પ્રમોશન આપવામાં આવ્યું છે તો વિપક્ષ અહીંયા આગળ શું કહી રહ્યું છે તે પણ જોવાનું ખૂબ જ દિલચસ્પ રહેશે. તો આપનું શું માનવું છે આને લઈને કે harsh sanghvi નાયબ મુખ્યમંત્રી તરીકે આપને લાગે છે કે સફળ રહેશે? અમને કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખીને જણાવજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.